નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી, કૃષિ મંત્રીનું ખેડૂતોને મોટી ભેટ, ખેડૂતોનું સિત્તેર ટકા દેવું થશે માફ, સોના ચાંદી થયું સસ્તું, આયુષ્માન કાર્ડ ધારકોને થશે ફાયદો, બે હજારની બદલે ચાર હજારનો હપ્તો, બાવીસ તારીખે આખું ગુજરાત બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે ખુશખબર, ખેડૂતો માટે નવી યોજના. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. હાલ જેવું હવામાન છે તેવું જ આવનારા પાંચ દિવસ સુધી રહી શકે છે. પછી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેથી આગાહી આગાહી અંબાલાલ પટેલે પહેલાં કરી હતી. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. જણાવી દઈએ કે આજે રાજ્યમાં ઠંડી વધુ જોવા મળી છે. દસ શહેરોનું તાપમાન તેર ડિગ્રીથી ઓછું નોંધાયું છે. કૃષિમંત્રીની ખેડૂતોને ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા સાપકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતોનું સિત્તેર ટકા દેવું થશે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. વીસ પચીસ વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી શક્યા હોય અને આર્થિક મુશ્કેલીમાં મુકાયા હોય એવા ખેડૂતોને સિત્તેર ટકા સુધીની લોન સંપૂર્ણ માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકનારના કારણે ખેડૂતોની મૂળ રકમમાં પાંચ પાંચ ગણા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા હોય આવા ખેડૂતોને પણ સિત્તેર ટકા લોન માફ કરવામાં આવશે. સોના ચાંદી થયું સસ્તું. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર ચારસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા હતો. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ બાસઠ હજાર છસો ને સિત્તેર સિત્તેર રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ ત્રેસઠ હજાર હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચારસોનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ પંચોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો હતો. આયુષ્માન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠક બાદ આરોગ્ય મંત્રીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનમાં તેમણે કહ્યું છે કે આયુષ્માન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડમાં પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મર્યાદા હતી, તે હવે વધારીને દસ લાખ રૂપિયા સુધીની કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. હવે કેબિનેટની બેઠકમાં રાજ્યમાં લોકોને આરોગ્ય સેવા માટે આયુષ્માન ભારત કાર્ડ પર કુલ ખર્ચની રકમ વધારીને દસ લાખ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં દરેક પરિવારના સભ્ય પાંચ લાખ રૂપિયા સુધીનો સારવાર સહિતનો ખર્ચ કરી શકે છે. બે હજારને બદલે ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના હેઠળ બહાર પાડવામાં આવેલ પંદરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. બાવીસ તારીખે આખું ગુજરાત બંધ. બાવીસ તારીખે ગુજરાત સરકાર પણ અડધી રજાની જાહેરાત કરી છે. આખા દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓમાં બપોરે બે ને ત્રીસ વાગ્યા સુધી રજા રહેશે. સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ રજા મળશે. પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકે છે તે માટે નિર્ણય લેવાયો છે. ગઈકાલે કેન્દ્ર સરકાર પણ તમામ કેન્દ્ર સરકારની કચેરીઓમાં અડધો દિવસ રજા જાહેર કરી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બોટાદ માર્કેટ યાર્ડ ખાતે છેલ્લા ઘણા દિવસોથી કપાસની આવકમાં મંદી જોવા મળી રહી છે, જેમાં ત્રીસથી બત્રીસ હજાર મણ કપાસની આવક થતી હતી, પરંતુ આજ રોજ અઢાર એટલે કે અઢાર જાન્યુઆરીના રોજ કપાસની કુલ છેતાલીસ હજાર મણ કપાસની આવક નોંધાઈ હતી. છેલ્લા પાંચ દિવસ પૈકી આજે છેતાલીસ હજાર મણ આવક નોંધાતા સરેરાશ બારથી ચૌદ હજાર મણ કપાસની આવકમાં વધારો નોંધાયો છે. તેથી સાથે કપાસની આવકમાં તેજી પણ જોવા મળી છે. બોટાદ માર્કેટયાર્ડ ખાતે સવારથી જ ખેડૂતોને જણસી વેચવા માટે વાહનોની લાંબી લાઈન લાગી ગઈ છે. ખેડૂતો માટે ખુશખબર, સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આ આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ છે. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મશીન પર બે લાખ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘટી ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલાઓ ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના માટે સબસિડી આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.